રોજ સવારે ઉઠી કરો આ પાંચ કામ, તમારા દ્વારે આવશે દેવી લક્ષ્મી, ઘરમાં રહેશે સુખ શાંતિ. હિન્દુ શાસ્ત્રોમાં માતા લક્ષ્મીને ધન અને ઐશ્વર્યના દેવી કહેવાય છે. જો માં લક્ષ્મી તમારા પર પ્રસન્ન રહે તો ધન, ધાન્ય અને કીર્તિની ક્યારેય કમી નથી રહેતી. તો જોઈએ માતા લક્ષ્મીને પ્રસન્ન રાખવાના જ્યોતિષ ઉપાય. શાસ્ત્રોમાં માતા લક્ષ્મીને ધન અને ઐશ્વર્યની દેવી કહેવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જે વ્યક્તિ પર દેવી લક્ષ્મીની કૃપા હોય છે તેને ક્યારેય ધનની કમી નથી હોતી. તેની સાથે જ તેના પરિવારમાં સુખ સંપત્તિ રહે છે. દેવી લક્ષ્મીની કૃપા મેળવવા માટે ભક્તો અનેક ઉપાયો અપનાવે છે. આવી સ્થિતિમાં જો તમે ઈચ્છો તો શાસ્ત્રોમાં જણાવેલી આ આદતો અપનાવો. શાસ્ત્રો અનુસાર જો કોઈ વ્યક્તિની સવારની શરૂઆત સારી થાય છે તો તેનો આખો દિવસ પણ સારો જાય છે. આવી સ્થિતિમાં જો તમે ઈચ્છો તો તમે સવારે ઉઠ્યા પછી આ કામ કરી શકો છો. આ વસ્તુઓ કરવાથી દેવી લક્ષ્મી સાથે અન્ય દેવી દેવતાઓ પ્રસન્ન થાય છે અને ઘરમાં સુખ શાંતિ રહે છે અને ઘરનું વાતાવરણ સકારાત્મક રહે છે. ચાલો જાણીએ કે સવારે કયું કામ કરવું શુભ છે. સવારે ઉઠ્યા પછી આ કામ કરો. પ્રવેશદ્વાર ધોવા. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર સવારે ઉઠીને ભગવાનનું ધ્યાન કર્યા પછી પ્રવેશદ્વારને શુદ્ધ પાણીથી ધોવા જોઈએ. આ સાથે પ્રવેશદ્વારની બંને બાજુ લોટથી રંગોળી બનાવો. એવું કહેવાય છે કે આવું કરવાથી દેવી લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન થાય છે અને ઘરમાં અવશ્ય પ્રવેશ કરે છે. આ સાથે તે ઘરમાં રહેનાર દરેક સભ્ય દરેક પ્રકારની પરેશાનીઓથી સુરક્ષિત રહે છે. મુખ્ય પ્રવેશદ્વાર પર દીવો પ્રગટાવો. પ્રવેશદ્વારની બંને બાજુ રંગોળી બનાવો અને ઘીનો દીવો પ્રગટાવો. આવું કરવાથી માતા લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન થાય છે. તેનાથી વ્યક્તિને સુખ અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. તુલસીના છોડની પૂજા. તુલસીના છોડની દરરોજ પૂજા કરવી જોઈએ, કારણ કે આ છોડમાં દેવી લક્ષ્મીનો વાસ છે. તેથી તુલસીના છોડને જળ અર્પણ કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. રવિવાર અને એકાદશી સિવાય દરરોજ તુલસીને જળ ચઢાવો. તેની સાથે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરો. સૂર્યદેવને જળ અર્પણ કરો. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર સૂર્યદેવને નિયમિત જળ અર્પણ કરવાથી સુખ સમૃદ્ધિ મળે છે. તેની સાથે સમાજમાં માન સન્માન વધે છે અને કુંડળીમાં સૂર્યની સ્થિતિ મજબૂત બને છે. તેથી દરરોજ સવારે સ્નાન કર્યા પછી તાંબાના વાસણમાં થોડું સિંદૂર, લાલ ફૂલ અને થોડું અક્ષત નાખીને અર્ઘ્ય ચઢાવો. તિલક લગાવો. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર પૂજા કર્યા પછી ચંદનનું તિલક અવશ્ય લગાવવું જોઈએ. કહેવાય છે કે આ તિલક લગાવવાથી દેવી લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન થાય છે. આ સાથે વ્યક્તિને શાંતિ અને શાંતિ મળે છે. તો મિત્રો, તમને આ વિડિયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. જો સારો લાગ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. વિડિયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.